આપણે બધા એના પરિણામ સ્વરૂપ આ સ્થાનમાં આવા ગામો ગામમાં બેસી અને લક્ષ્મીનારાયણ ભગવાનની ઉપાસના કરી અને પરમાત્માને પ્રસન્ન કરી રહ્યા છીએ. મહાપુરુષોનું ખૂબ યોગદાન છે અને એ યોગદાન સ્વરૂપ આપણી મતિ ધર્મમાં સ્થિર થાય, આપણી મતિ ભગવાનના ચરણમાં સ્થિર થાય. અને મહાપુરુષોના જે વાક્ય મળે, સંતોના જે વાક્ય મળે, એ વાક્ય એમ જ નથી મળતા. એમની પરંપરા પ્રાપ્ત, મહાપુરુષોની જે પરંપરા છે, એમનું તપ છે, એમનું સાધન છે, એમનું ભજન છે, એનાથી આપણને જ્યારે સુવાક્ય મળે ત્યારે આપણું કલ્યાણ થાય, થાય અને થાય. એમાં કોઈનો વાંક નથી, આપણા કોઈનો કાંઈ પ્રોબ્લેમ નથી. એક જ વસ્તુ છે કે આપણને પરંપરા મળી છે, સનાતનની આ ઉજળી પરંપરા મળી છે. ને એ મહાપુરુષોના આશીર્વાદ આજે આખો પાટીદાર સમાજ પ્રાપ્ત કરી રહ્યો છે. આજ પાટીદાર સમાજ અગ્રેસર હોય તો એના મૂળમાં સનાતન ધર્મ છે, ભગવાન ઓધવરામજી મહારાજની અવિરત કૃપા છે અને મા ઉમિયાના ચાર હાથ છે કે જેના થકી આજે આ ધર્મની ધજા આપણે સૌ એના સાનિધ્યમાં રહી અને પ્રાપ્ત કરી રહ્યા છીએ. અને આ સંતો બધા આપણને માખણ પ્રદાન કરે. શું પ્રદાન કરે? માખણ પ્રદાન કરે. સમુદ્ર મંથન થાય ને તો આપણે સમુદ્ર મંથન કદાચ ના કરી શકીએ, પણ એમની સાધનાથી, એમના ભજનથી આપણને જે કંઈ પ્રાપ્ત થાય એ માખણ રૂપ સાર તત્વ છે. અને એ સાર તત્વ જો જીવનમાં આપણને ઉતરી જાય તો આપણું કલ્યાણ થઈ જાય. એ કલ્યાણ કરતા કોઈ રોકી શકતું નથી. એક કબીરદાસજીનું સરસ પદ છે કે ગગન મંડળ મેં ગૌવારે વિયાણી, ગૌવારે વિયાણી, ગોરસ યધર ધરાયા રે હો જી. સંતોએ મળીને કીધા રે વલોણા, એ માખણ વિરલા ને પાયા રે હો જી. ઇતના ભેદ ગુરુજી હમકો બતા દો, સમજ પકડ ગુરુ મોરી બૈયા રે હો જી. આ મહાપુરુષોએ એ શાસ્ત્રના એ તત્વના જ્યારે મનોમંથન કર્યા અને મનોમંથનથી આપણને જ્યારે સાર તત્વ સ્વરૂપ ભગવાન લક્ષ્મીનારાયણની ઉપાસના પ્રાપ્ત થઈ છે. અને એ ઉપાસના જેવી તેવી નથી, એ ઉપાસના આપણને આદિ અનાદિ પરમાત્મા તરફથી પ્રાપ્ત થઈ છે. કારણ કે કોઈ પણ સંપ્રદાય હોય, એ સંપ્રદાયની તમે ગુરુ પરંપરા જુઓ તો એ દરેક પરંપરા ભગવાન નારાયણથી ચાલુ થાય છે. નારાયણ સમારંભામ શંકરાચાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતામ વંદે ગુરુ પરંપરા. કોઈ પણ મહાપુરુષ હોય, જે પરંપરાનું સંવહન કરતા હોય, જ્યારે એ પરંપરાની શરૂઆત થાય, ક્યાં પણ પોતાનું વક્તવ્ય આશીર્વચન કરે તો પોતાની ગુરુ પરંપરાને યાદ કરતા હોય છે. આપણા સૌની પરંપરા આ જ છે કે જેની મધ્યમાં ભગવાન ઓધવરામજી છે અને એ ઓધવરામજીની કૃપાથી આજ આખા સમાજને અજવાળા પ્રાપ્ત થાય છે અને એ અજવાળા આવા મહાપુરુષોના સાનિધ્યમાં આપણને પ્રાપ્ત થાય. ભગવાનની ખૂબ અસીમ કૃપા ગયા મોમાઈમોરા ગામમાં ભગવાનનો દિવ્ય પાટોત્સવ ઉજવાય છે. પાટોત્સવ છે ને એ આપણા સનાતન ધર્મનું શાસ્ત્રીય વિધાન છે. અને એ પાટોત્સવ જ્યારે એની મંદિરની અંદર, દેવાલયની અંદર જ્યારે પરમાત્મા સાક્ષાત બિરાજમાન થાય અને ત્યારથી આપણે વર્ષે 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 જે કંઈ વાર્ષિક ઉત્સવ ઉજવીએ એને આપણે પાટોત્સવ કહીએ. અને એ પાટોત્સવનું આપ બધા સનાતન ધર્માવલંબી જીવો ખૂબ પરંપરાથી સંવહન કરી રહ્યા છો. અહીં કહેવામાં આવ્યું કે શોભાયાત્રા ભગવાનની નીકળી, ધ્વજાજીનું આરોહણ થયું, આ દરેક દરેક વિધાનો થયા, પણ એની સાથે આ વિધાનમાં પરમ મંગલમય સોનામાં સુગંધ ભળે એવી છે કે આ ધર્મસભા કે જેમાં સંતોના વચન આપણને સૌને પ્રાપ્ત થાય. આપણા સનાતન ધર્મની આ ખાસ પરંપરા છે. ભગવાન સર્વત્ર છે, ભગવાન સર્વત્ર છે. ભાગવતજીમાં આપણે ડોક્યું કરીએ તો પ્રહલાદ અને હિરણ્યકશ્યપની કથા આવે છે. અને એમાં હિરણ્યકશ્યપ કહે છે પ્રહલાદને કે પ્રહલાદ, તારો નારાયણ ક્યાં છે મને બતાવતો ખરો, ક્યાં છે તારો નારાયણ? ત્યારે પ્રહલાદ કહે છે કે પિતાજી, તમે પ્રશ્ન જ ગલત કર્યો છે, તમે પ્રશ્ન જ ખોટો પૂછ્યો છે. તમે પૂછ્યું કે મારો નારાયણ ક્યાં છે, પ્રશ્ન ખોટો છે. પ્રશ્ન એ પૂછવાની જરૂર છે કે મારો નારાયણ ક્યાં નથી? અત્ર તત્ર સર્વત્ર અન્યત્ર અત્ર કુત્ર, ભગવાન ક્યાં નથી? જ્યાં જોવું ત્યાં ભગવાન છે. આપણે ગાઈએ છીએ ને કે જ્યાં જોવું ત્યાં જોગમાયા, જ્યાં જોવું ત્યાં પરમાત્મા છે. એટલે તુલસીદાસજી મહારાજ કહે, સિયા રામ મય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની, કરહું પ્રણામ જોરી જુગ પાની। આખું સૃષ્ટિ, આખું સકલ જગત છે અને એનામાં મારા પરમાત્મા બિરાજમાન છે। હું જોઉં ક્યાં મારા પરમાત્મા નથી એવું ક્યાંય બનતું નથી। જ્યાં જોઉં ત્યાં મારા પરમાત્મા છે। ભગવાન સર્વત્ર વસે છે। પરંતુ એ સર્વત્ર વસતા ભગવાન, કારણ કે શાસ્ત્ર એવું કહે છે કે ભગવાન નિર્ગુણ।